ભાગરૂપે નવ ઓગસ્ટના રોજ રાધનપુર ખાતે રાધનપુર સાંતલપુર સમી હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો રાજકીય અગ્રણીઓ સાધુ સંતો મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં કરસનભાઈ રાણા આદિવાસી અજયભાઈ રાણા પ્રભુભાઈ સરપંચ અને જિલ્લા પંચાયતના ચેરમેન બાબુભાઈ અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ ભાનાજી આદિવાસી ભીલ અને ઉપપ્રમુખ સાદુરભાઈ અને ઈશ્વરભાઈ ભીલ અને અજમલભાઈ બાબુભાઈ તાલુકા પંચાયત સદસ્ય સમી અને સીનાળ ગામના સરપંચ અને મુકેશભાઈ ફરાર અને તેમજ આદિવાસી સમાજના સમગ્ર આગેવાનો બાળકો મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના રીત રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી હતી વર્ષોની પરંપરા જાળવી રાખી હતી આ ભીખેશભાઈ ગાડાભાઈ ગામ ઠેકડા 1982 માં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણને જાળવવા લઈને એક પ્રશ્ન ઉભો થયો તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મીટિંગ ઓગણીસો ને ચોરાણુંમાં મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી ઓગણીસો ચોરાણુંથી નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે જળ જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસોને પાણું દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસોને ચોરાણું થાય છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓગણીસો ને સોળથી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે હારીજ સમી રાધનપુર અને સાતરપુર એમ ચારેય તાલુકાઓના બેતાલીસ ગામના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો યુવા મિત્રો ભૂલકાઓ બધા જ અમે સાથે મળીને એકબીજાના સાથ સહકારથી ગભાથી ખભો મિલાવીને ખૂબ સારી રીતે ધામધૂમથી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરીએ છીએ લોકો તરફથી ખૂબ સારો સહકાર અને સપોર્ટ મળે છે મારું નામ છે નીતિશભાઈ ગાંડાભાઈ ગામ જેકડા તાલુકો સાત જિલ્લો પાટણ ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે ત્યારથી કરીને અત્યાર સુધીમાં ભારતની અંદર એકત્રીસનો આ વિશ્વ આદિવાસી દિવસ છે અમે રાધનપુર સાંતપુર સમી અને હારી તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ યાર આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ ગાયત્રી મંદિરથી ગાંધીચોક થઈ અને ગાંધી ગાંધીચોકથી રિટર્ન ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ સમાજની સંસ્કૃતિ પર્યાવરણ એની ચાલવણી માટે આ વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવીએ છીએ ભાલુ નામ હરજીભાઈ ભાણાભાઈ પ્રમુખ આદિવાસી ભી સમાજ